મિત્રો, દરેક વ્યક્તિનું કોઈને કોઈ સ્વપ્ન હોય છે અને તે સ્વપ્ન પૂરું કરવા માટે તે જીવનભર પરેશાન રહે છે, તે ભાગમભાગ કરે છે. પરંતુ અંતે જો પૂછવામાં આવે કે કેટલા લોકોના સપના પૂરા થયા, તો કદાચ નવ્વાણું ટકા લોકોનો જવાબ હશે કે આપણા સપના પૂરા થયા નથી. તો આજની વાર્તા કંઈક આવી છે. છઠ્ઠા ધોરણમાં ભણતી એક છોકરી શિક્ષક બનવાનું સ્વપ્ન ધરાવે છે અને તે વિચારે છે કે તે શિક્ષક બનવા માંગે છે. પરંતુ મિત્રો, હવે તેનો પરિવાર તેને ફક્ત આઠમા ધોરણ સુધી જ ભણાવવા માંગતો હતો, પરંતુ તેણીને શિક્ષક બનવું હતું અને આ માટે મિત્રો તે બધા ઉપાયો અજમાવે છે. તે ખૂબ સંઘર્ષ કરે છે, તે સખત મહેનત કરે છે, તે તે પણ કરે છે જે ન કરવું જોઈએ. અને અંતે મિત્રો, જ્યારે તે શિક્ષક બને છે અને સમજે છે કે તેની બધી સમસ્યાઓ સમાપ્ત થઈ ગઈ છે, તેનું સ્વપ્ન પૂરું થાય છે. પછી મિત્રો, તેનો વાસ્તવિક સંઘર્ષ શરૂ થાય છે અને જે તેને તોડી નાખે છે. મિત્રો, શું થાય છે તે એક આશ્ચર્યજનક વાર્તા છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ, પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા ફક્ત એક જ વિનંતી, કૃપા કરીને વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી મારો ઉત્સાહ વધતો રહે. તો મિત્રો, હવે આજની વાર્તા શરૂ કરીએ. આજની વાર્તા બિહારના નાલંદા જિલ્લાની છે. અંજુ નામની એક છોકરી જ્યારે તે છઠ્ઠા ધોરણમાં હતી ત્યારે તેના શિક્ષિકા તેને નાલંદા યુનિવર્સિટીની ખ્યાતિ અને મહાનતા વિશે શીખવે છે અને કહે છે કે એક સમયે એક ખૂબ જ સારી યુનિવર્સિટી હતી, દુનિયામાં ક્યાંય આવી કોઈ યુનિવર્સિટી નહોતી અને ઘણા દેશોના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવતા હતા. તે ઘણી બધી વાતો કહે છે અને આ વાત અંજુને પ્રભાવિત કરે છે. તે વિચારે છે કે હવે હું પણ શિક્ષિકા બનીશ અને હું સમાજ સેવા પણ કરીશ. પરંતુ મિત્રો, હવે તેની સામે સમસ્યા એ હતી કે તેને ફક્ત આઠમા ધોરણ સુધી જ ભણાવવું પડતું હતું, કારણ કે તેના પરિવારમાં કોઈએ છઠ્ઠા ધોરણથી વધુ અભ્યાસ કર્યો ન હતો. તેથી જ તેને પણ આ જ સમસ્યા હતી, કારણ કે તે અભ્યાસમાં સારી હતી. તેથી જ તેમણે તેને કહ્યું કે ઠીક છે, તું આઠમા ધોરણ સુધી ભણ. પરંતુ જ્યારે તે આઠમું ધોરણ પાસ કરે છે ત્યારે તે તેના પરિવારને કહે છે કે તે આગળ ભણવા માંગે છે, પરંતુ પરિવાર ગુસ્સે થાય છે. તેઓ કહે છે કે ના, અમે તને હવે શિક્ષિત નહીં કરીએ. પણ તે કહે છે કે ના, હું ભણવા માંગુ છું. હવે કોઈક રીતે તે નવમા ધોરણમાં પ્રવેશ લે છે. પણ હવે પરિવારના સભ્યો તેને એટલો સાથ આપતા નહોતા, તેથી આ માટે તે ટ્યુશન આપવા લાગે છે અને ગામમાં કામ મળતું હોવાથી તે ખેતરોમાં પણ કામ કરે છે. તેથી કોઈક રીતે તે પોતાનો અભ્યાસ ચાલુ રાખે છે. આ રીતે મિત્રો, તે બારમું ધોરણ પાસ કરે છે. પણ બારમા ધોરણ પછી તેના પર લગ્ન કરવાનું દબાણ હતું. પરિવારના સભ્યો ગુસ્સે હતા. એવા સંબંધીઓ પણ હતા જે કહેતા હતા કે તમારી દીકરી અમારી દીકરીઓથી અલગ છે, કે તમે તેને શિક્ષિત કરી રહ્યા છો, તે શું કરશે? હવે તેની ઉંમરની બધી છોકરીઓ પરણી ગઈ છે, તો તેના લગ્ન પણ કરાવી દો, સમય ખરાબ છે, આ બધી બાબતો ખરાબ છે. પણ મિત્રો, હવે તેની માં તેને થોડો સાથ આપવા લાગે છે. તે કહે છે કે ઠીક છે, જો મારી દીકરી ભણવા માંગે છે તો આજ સુધી કોઈ તેને પૈસા આપતું નથી, કારણ કે ત્યાં સુધી તે દસથી વીસ બાળકોને ટ્યુશન વગેરે દ્વારા સારી રીતે ભણાવતી હતી અને મજૂરી કામ પણ કરતી હતી. તેથી તે પોતાનો ખર્ચ પોતે ઉઠાવતી હતી. તેથી જ્યારે તે રડે છે અને તેની માતા સામે ગાતી હતી, ત્યારે તેની માતા તેને ટેકો આપતી હતી. તે કહે છે કે ઠીક છે દીકરા, તું જા અને આગળ જે કંઈ ભણવું હોય તે કર. તે પછી મિત્રો, તે ગ્રેજ્યુએશન કરે છે અને ગ્રેજ્યુએશન દરમિયાન, કારણ કે તે એક સારી ગાયિકા પણ હતી, તે ગીતો ગાતી હતી, તેથી તે કોઈ ગ્રુપમાં પણ જોડાઈ ગઈ. તેણીને જાગરણ વગેરે મળવા લાગ્યા. તેથી તે મહિનામાં એક કે બે કાર્યક્રમો કરતી હતી. તેથી તેણીને ત્યાંથી પણ પૈસા મળતા હતા. આ રીતે મિત્રો, તે તેનું ગ્રેજ્યુએશન કરે છે. તે પછી તે બી એડ કરે છે અને અંતે મિત્રો, તેનું સ્વપ્ન સાકાર થાય છે. બે હજાર બાવીસમાં તે પ્રાથમિક શિક્ષિકા બને છે અને પછી હવે તેના પરિવારમાં ફક્ત ખુશીઓ જ હતી. પરંતુ મિત્રો, જ્યારે તે શિક્ષિકા બની ત્યારે સમસ્યા એ હતી કે હવે તેના સમુદાયમાં કે તેની આસપાસ કોઈ એવો છોકરો નહોતો જે તેના લગ્ન માટે યોગ્ય હોય, કારણ કે તે શિક્ષિત શિક્ષિકા બની હતી. તેથી જ મિત્રો, તેઓએ લગ્ન વિશે વિચાર્યું કે હવે તે જ્યાં ઈચ્છે ત્યાં લગ્ન કરશે. પણ તે સરળ, સૌમ્ય, શિષ્ટ હતી. અંજુમાં આવું કંઈ નહોતું. હાલમાં જે શાળામાં તેનું પોસ્ટિંગ થાય છે તે બીજા જિલ્લામાં છે. તે તેના નાલંદા જિલ્લાથી ખૂબ દૂર છે. તો મિત્રો, જે શાળામાં તે ભણાવતી હતી ત્યાં તેને એક રૂમ ભાડે રાખીને રહેવું પડ્યું અને રૂમ શોધતી વખતે તેને એક છોકરા મળ્યો જેનું નામ સંદીપ હતું. તે એક શ્રીમંત પરિવારનો હતો. હવે મિત્રો, બંને એકબીજા સાથે વાત કરે છે, તેઓ એકબીજાને પસંદ કરે છે, એકબીજાને ઓળખે છે, એકબીજાને સમજે છે અને તે પછી બંને એકબીજા સાથે લગ્ન કરવાનું નક્કી કરે છે અને તે પછી તેઓ લગ્ન પણ કરે છે. લગ્ન સાદગીથી થાય છે, કારણ કે અંજુનો પરિવારને જાન્યાને વૈભવી રીતે આવકારવાનું પોસાય તેમ નહોતું, તેથી આવું કંઈ થતું નથી. હાલ પૂરતું લગ્ન થાય છે. હવે અંજુ તેના સાસરિયાના ઘરમાં રહેવા લાગી અને તેના સાસરિયાના ઘરની બાજુમાં એક શાળા હતી. તેણીએ ત્યાં ભણાવવાનું શરૂ કર્યું, પરંતુ થોડા દિવસો પછી તેના સાસરિયાના ઘરમાં એક નિયમ હતો કે સ્ત્રીઓ ઘરની બહાર ન જાય. તેની એક ભાભી હતી જે ઘરે રહેતી હતી. તેની સાસુ પોતે ઘરે જ રહેતી હતી. તેથી એક પરંપરા હતી કે સ્ત્રીઓ ઘરની બહાર જતી નહોતી. અને પછી હવે તેના સાસરિયાઓ ઈચ્છતા હતા કે અંજુ પણ એ જ રીતે રહે અને તેઓ તેના પર નોકરી છોડી દેવાનું દબાણ કરવા લાગ્યા. તેઓ ઈચ્છતા નહોતા કે તે શાળાએ જાય, ઘરની બહાર જાય અને પોતાનું કામ કરે. તેમની પાસે પૈસાની કોઈ કમી નહોતી, કારણ કે તેઓ નેતા હતા, કોન્ટ્રાક્ટર હતા, તેમની પાસે ઘણું કામ હતું. તેથી તેઓ અંજુને કહે છે કે એક કામ કરો, ભણવાનું બહુ થયું, તું આ નોકરી છોડી દે. તે ચોંકી જાય છે. તે કહે છે કે હું મારી નોકરી કેમ છોડી દઉં? તેઓ કહે છે કારણ કે અમે નથી ઈચ્છતા કે તું બહાર જાય અને કોઈ તારો ચહેરો જુએ. હવે તે ચોંકી જાય છે, તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. તે કહે છે કે આ શું છે? તમને કેવી રીતે ખબર પડે કે મેં કેટલો સંઘર્ષ કર્યો છે આ શિક્ષણ માટે, શિક્ષક બનવા માટે? મેં આ માટે મજૂર તરીકે કામ કર્યું છે, મેં કેટરર્સમાં ખોરાક રાંધ્યો છે, મેં ઘરે ઘરે ટ્યુશન શીખવ્યું છે, મેં જાગરણ કર્યું છે, મેં ગીતો ગાયા છે. હું આટલી બધી તપસ્યા પછી શિક્ષિકા બની છું અને પૈસા માટે શિક્ષિકા બની નથી. આ મારો શોખ છે, એટલે જ હું શિક્ષિકા બની છું. તેથી હું આ નોકરી છોડી શકતી નથી. હવે મિત્રો, જ્યારે તેઓ અંજુનો આ જવાબ સાંભળે છે ત્યારે તેઓ પણ તેને સહન કરી શકતા નથી. ધીમે ધીમે પરિવારમાં અણબનાવ સર્જાય છે. સંદીપ વિશે એવું પણ જાણવા મળે છે કે તે ડ્રગ્સનો વ્યસની છે. તેની અંદર જે બધી ખરાબીઓ હતી તે ધીમે ધીમે બહાર આવે છે. કોઈક રીતે પાંચથી છ મહિના પસાર થાય છે અને તે ખૂબ જ વધી જાય છે. હવે તેને વારંવાર અટકાવવામાં આવે છે અને રોકવામાં આવે છે. વાત લડાઈ સુધી પણ પહોંચી ગઈ હતી, પરંતુ મિત્રો, અંજુ નોકરી છોડવા તૈયાર નહોતી, કારણ કે તે તેનું સ્વપ્ન હતું. તેણીને આ નોકરી ખૂબ જ મુશ્કેલીથી મળી હતી અને તેણે ખૂબ સંઘર્ષ પછી આ પદ પ્રાપ્ત કર્યું હતું, પરંતુ હવે આ લોકો ઈચ્છતા ન હતા કે તેણી આ કામ કરે અને સંદીપ તેને દરરોજ માર મારતો હતો અને તેના સાસરિયાઓ તેને જોવા પણ માંગતા ન હતા, કારણ કે તેઓ માનતા હતા કે તે જે ઈચ્છે છે તે કરી રહી છે અને તેમના માટે બદનામી લાવી રહી છે. તેથી અંજુ ઉદાસ અને ચિંતિત રહી અને પછી મિત્રો, ધીમે ધીમે તેણી હાર માની લેવા લાગી. તેણીએ વિચાર્યું કે રોજ રોજ તકલીફ થાય છે, રોજ લડાઈ થાય છે અને આવી નોકરીનો શું ફાયદો? હમણાં માટે તેણીએ કહ્યું કે મને છોડી દો, મને મુક્ત કરો. ત્યારે પણ તેઓએ કહ્યું કે ના, આમાં પણ આપણી બદનામી જશે, જો તું અમને છોડીને જશે, આ ઘર છોડી જશે. હવે મિત્રો, અંજુ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. તે ચૂપ રહેવા લાગે છે. તે શાળાએ આવતી હતી, તેના બાળકોને ભણાવતી હતી અને ક્યારેક ગુપ્ત રીતે રડતી હતી. પરંતુ એક દિવસ સતીશ નામના એક નવા શિક્ષક તે જ શાળામાં આવે છે. સતીશ આવતાની સાથે જ સતીશ અને અંજુ એકબીજાને જોઈને ચોંકી જાય છે, કારણ કે બંનેએ બારમા ધોરણ સુધી સાથે અભ્યાસ કર્યો હતો. તેઓ બે વર્ષ સુધી અગિયારમા અને બારમા ધોરણમાં સાથે અભ્યાસ કર્યો હતો. બંને પોતાના વર્ગમાં ટોપર હતા. તેઓ હોશિયાર હતા અને તેમની વચ્ચે હંમેશા ઘણી ઝઘડા થતી રહેતી. પણ ધીમે ધીમે સતીશ અંજુને પસંદ કરવા લાગ્યો અને મજાકમાં બે ત્રણ વાર કબૂલ્યું કે તે તેને પસંદ કરે છે. પણ અંજુએ તેને ના પાડી દીધી. તેણીએ તેને ઠપકો આપ્યો. તેણીએ તેને તેના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહ્યું અને આ રીતે તેમનો સંબંધ બે વર્ષ સુધી ચાલ્યો અને આખરે જ્યારે બંનેએ બારમું ધોરણ પાસ કર્યું ત્યારે તેઓએ શાળા છોડી દીધી. તે બીજે ક્યાંક ગઈ અને તે બીજે ક્યાંક ગયો, પણ અંજુનું સ્વપ્ન શિક્ષક બનવાનું હતું, સતીશનું સ્વપ્ન કંઈક બીજું બનવાનું હતું. પણ તે હમણાં માટે શિક્ષક બન્યો. તે આગળના અભ્યાસની તૈયારી કરી રહ્યો હતો. જ્યારે બંને એકબીજાને જુએ છે ત્યારે અંજુની આંખોમાં આંસુ આવી જાય છે. તે રડવા લાગે છે. તે કહે છે, શું થયું મેડમ? અમે ઘણા દિવસો પછી મળ્યા છીએ, તમે રડવા લાગ્યા. તે કહે છે, ના, હું તમને જોઈને ખુશ છું. તે પછી બંને બેઠા અને પછી તેઓએ વાત કરી, કારણ કે તેઓ ઘણા સમય પછી મળી રહ્યા હતા. બંનેએ બે હજાર ચૌદમાં બારમું પાસ કર્યું હતું અને બે હજાર બાવીસથી ત્રેવીસમાં મળ્યા હતા. તેઓ લગભગ આઠથી નવ વર્ષ પછી મળ્યા હતા. પછી જ્યારે તે તેને બધું પૂછે છે ત્યારે તે કહે છે કે હું તમને શું કહું, પરિસ્થિતિ સારી નથી. પછી બધું તેને કહે છે કે આટલી મહેનત કર્યા પછી મને આ નોકરી કેવી રીતે મળી અને મારા પરિવારના સભ્યો કહે છે કે ના, તમારે આ નોકરી છોડી દેવી જોઈએ. તો હવે તમે મને કહો કે મારે શું કરવું જોઈએ? તો તે કહે છે કે અંજુ, તારું દિલ જે કહે છે તે કર. તે કહે છે કે મારું દિલ શિક્ષક બનવા માંગતું હતું અને હું એ બની ગઈ અને મારા મૃત્યુ સુધી બાળકોને ભણાવતા રહેવાનું મારું સ્વપ્ન છે. તે કહે છે કે ઠીક છે તો આ કર. તો તે કહે છે કે તે લોકો માનતા નથી, આવી વાત છે, હવે હું શું કહું? તે બધું જ કહે છે. અને તે પછી મિત્રો, હવે તે હાર માની ચૂકી હતી, તેથી સતીશ તેને ટેકો આપે છે અને કહે છે કે કોઈ ગમે તે કહે પણ તારું દિલ જે કરે છે તે કર. હમણાં માટે તે થોડા દિવસો માટે આવતી જતી રહી, પરંતુ એક દિવસ તેઓએ કહ્યું કે બસ બહુ થયું, તે આ રીતે સાંભળશે નહીં. તેઓએ તેને એક રૂમમાં બંધ કરી દીધી. ત્યારબાદ તેઓએ તેનો મોબાઈલ ફોન છીનવી લીધો અને ત્યારબાદ અંજુના પતિ, તેના સસરા, આ બધા લોકોએ તેને કહ્યું કે હવે તું ઘરની બહાર ત્યારે જ જઈશ જ્યારે તારે રાજીનામું આપવું પડશે. પણ તે કહે છે કે ભલે હું મારો જીવ ગુમાવી દઉં, હું રાજીનામું નહીં આપીશ અને હું ભણાવીશ, કારણ કે આ મારું સ્વપ્ન છે. હવે મિત્રો, આ પછી અંજુના પરિવારના સભ્યો પાગલ થઈ જાય છે. તેઓ અંજુને ઘરમાં બંધ કરી દે છે અને કહે છે કે હવે તું હવે ઉંબરાની બહાર પગ પણ નહીં મૂકે. મિત્રો, પછી તે કહે છે કે ઠીક છે, જો હું નોકરી નહીં કરું તો હું ખાવાનું પણ નહીં ખાઉં. મિત્રો, તે પણ ભૂખ હડતાળ પર બેસી જાય છે. પણ બે દિવસ પસાર થાય છે, ચાર દિવસ પસાર થાય છે, એક અઠવાડિયું પસાર થાય છે, તો સતીશ અહીં વિચારે છે કે અંજુ કેમ નથી આવતી અને તે તેની ચિંતા કરવા લાગે છે. તે તેના ઘરે જાય છે અને પૂછે છે કે શું થયું, અંજુ કેમ ભણાવવા નથી જતી? તે એક શિક્ષિકા હતી. હવે તેના પરિવારના સભ્યો કહે છે કે તે તેના માતાના ઘરે ગઈ છે. તે કહેતી હતી કે હવે મારે ભણાવવું નથી, તેથી જ તેની તબિયત ખરાબ હતી. તે તેના માતાના ઘરે ગઈ છે. પણ તેમને કેવી રીતે ખબર પડે કે અંજુએ સતીશને આ નોકરી અંગે તેના ઘરમાં શું ચાલી રહ્યું છે તે બધું કહી દીધું છે? તો તેના એવું ના હોઈ શકે. જો તે તેના માતાના ઘરે ગઈ હોય તો તેનો નંબર સંપર્ક કરી શકાતો નથી. જો કોઈ પાસે તેનો નંબર હોય તો આપો, મને તેની સાથે વાત કરાવો, કારણ કે તે શાળાનો મામલો છે.
તેણીએ કોઈ અરજી પણ આપી ન હતી, તેણીએ કોઈ રજા લીધી ન હતી અને તે અચાનક આવી રીતે કેવી રીતે ગઈ? પણ તેઓ કહે છે કે આનાથી તમને શું ફરક પડે છે, તમે જાઓ અને જુઓ કે તે ક્યાં ગઈ અને ક્યાં નથી ગઈ, તમે મારા ઘરે કેમ આવ્યા છો? તેઓ તેને ઠપકો આપે છે અને એક રીતે તેનું અપમાન કરે છે અને સતીશને ભગાડી દે છે. હવે મિત્રો, તે પછી સતીશ શાળાએ આવે છે, પણ પછી શાળા પછી તે સીધો પોલીસ સ્ટેશન જાય છે અને બધું કહે છે. તે ગામના પ્રધાનને પણ લઈ જાય છે અને જ્યારે તેઓ ત્યાં જાય છે અને બધું કહે છે ત્યારે ત્યાંથી બે પોલીસકર્મીઓ આવે છે. એક મહિલા પોલીસ પણ તપાસ માટે આવે છે અને જ્યારે તેઓ અંજુના સાસરિયાના ઘરે જાય છે ત્યારે તેઓ પૂછે છે કે તે ક્યાં છે, અમને સ્પષ્ટ કહો. પછી તેઓ ટાળે છે અને સતીશને ધમકી પણ આપે છે કે તમે ખૂબ જ ચાલાકીથી કામ કરી રહ્યા છો, પણ તું પછી મળ તારી કેવી હાલત થાય છે અને તારો શું મતલબ છે. હવે મિત્રો, જ્યારે તેને પોલીસ સામે ધમકી આપવામાં આવે છે ત્યારે તે કહે છે, સાહેબ જુઓ આ લોકો શું કરી રહ્યા છે અને શક્ય છે કે તેઓએ તેને ઘરમાં કેદ કરી રાખી હોય. તે પછી મિત્રો, હવે પોલીસ શોધે છે ત્યારે વાસ્તવમાં અંજુ ખાટલા પર પડી હતી અને સાચું કહું તો ફક્ત તેના શ્વાસ ચાલુ હતા. તેણીએ છ સાત દિવસથી કંઈ ખાધું ન હતું, તે ફક્ત પાણી પીને જીવી રહી હતી અને આ લોકો પણ ઈચ્છતા હતા કે જો તે હવે મરી જાય તો તેને મરવા દો, હવે આપણે તેને અહીંથી બહાર નહીં કાઢીએ. આ લોકો આ હદ સુધી મક્કમ હતા. જ્યારે તે ત્યાં મળી આવે છે તો મિત્રો, તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે જ્યાં તેઓ તેને દાખલ કરે છે. ત્યારબાદ જ્યારે તેણીને પૂછવામાં આવે છે ત્યારે તે બધું કહે છે કે આ લોકોએ મને કેદ કરી છે, મારો ફોન છીનવી લીધો છે અને નોકરી છોડવા માટે દબાણ કરવાનું શરૂ કર્યું છે, પણ હું મરી જઈશ પણ નોકરી નહીં છોડું. ત્યારબાદ મિત્રો, તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે, તેમની ધરપકડ કરવામાં આવે છે. હાલમાં અંજુ એક અઠવાડિયાથી હોસ્પિટલમાં હતી, તેની સારવાર ચાલી રહી છે અને આ દરમિયાન સતીશ જ્યારે પણ શાળામાંથી સમય મેળવતો હતો ત્યારે તે તેના ઘરે જતો હતો અને હોસ્પિટલમાં રહેતો હતો. અંજુના માતા પિતા પણ ત્યાં આવ્યા હતા. એક અઠવાડિયા પછી જ્યારે તે સ્વસ્થ થાય છે ત્યારે તે તેના મામાના ઘરે જાય છે અને પંદર દિવસ ત્યાં રહે છે. પરંતુ તે પછી આ લોકો સંદીપના માતા પિતા બધા ત્યાં જાય છે અને તેની માફી માંગે છે કે કૃપા કરીને અમને માફ કરો, આવું ફરી નહીં થાય, અમે ભૂલ કરી. કારણ કે મિત્રો, કેસ મોટો થઈ જાય છે, આમાં હત્યાનો પ્રયાસ થાય છે. તે તેમને માફ કરે છે અને કહે છે કે ઠીક છે, અને તે પછી તે તેમની સાથેના બધા સંબંધો તોડી નાખે છે. અને તે પછી જ્યારે તે સ્વસ્થ થાય છે ત્યારે તે ફરીથી તે જ શાળામાં આવે છે. હવે તેણીને ભણાવવાનું હતું અને તે ભણાવે છે, પણ તે તેના સાસરિયાના ઘરમાં રહેવા માંગતી નહોતી. હાલમાં તે એ જ રૂમમાં રહે છે. લગ્ન પહેલા તેણે એક રૂમ ભાડે લીધો હતો અને ત્યાં જ રહેતી હતી, પરંતુ તે પછી મિત્રો, તે એકલી હોય ત્યારે ડર લાગતી હતી. તેથી તેણે સતીશને કહ્યું કે હવે હું આ રીતે અસુરક્ષિત અનુભવું છું. તેથી સતીશે બીજે ક્યાંક એક રૂમ ભાડે લીધો હતો. તે પણ આવીને તેના રૂમની બાજુમાં એક રૂમ ભાડે રાખે છે. તે તેને લઈ જાય છે અને ત્યાં રહેવાનું શરૂ કરે છે કે તેઓ સવારે અને સાંજે મળશે, અને ક્યારેક તેઓ મળતા રહે છે. ક્યારેક તે તેના ઘરે જતો હતો, તે રૂમમાં ચા પીતો હતો, પરંતુ આ લોકો શાંતિથી બેસવાના નહોતા, કારણ કે હવે તેમના અંદર તેમનો અહંકાર દુભાતો હતો, તેમનું નાક કાપવામાં આવી રહ્યું હતું. તેથી એક દિવસ મિત્રો, જ્યારે સતીશ શાળાએ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો, તે તેની બાઇક વગેરે સાફ કરી રહ્યો હતો અને તે જવાનો જ હતો, ત્યારે બે માસ્ક પહેરેલા માણસો તેના પર હુમલો કરે છે. તેઓ તેના પર ઘાતક હુમલો કરે છે, પરંતુ મિત્રો, સતીશ પણ એક મજબૂત માણસ હતો. કોઈક રીતે તે પોતાનો બચાવ કરે છે. તેને બે ચાર જગ્યાએ છરા વાગે છે. ત્યાં સુધીમાં બીજા કેટલાક લોકો આવે છે. તેઓ તેનો બચાવ કરે છે અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. પણ હવે તે દિવસે સંદીપ સાંજે આવે છે અને અંજુને કોઈ કહે છે કે તેણે તેનું ભાગ્ય જોઈ લીધું છે, હવે તે જીવવા માંગતો નથી, તેઓ તમને પણ જીવતી છોડશે નહીં. હવે મિત્રો, જ્યારે અંજુ આ સાંભળે છે ત્યારે તે કહે છે કે ઠીક છે. હવે તે નક્કી કરે છે કે આ લોકોએ મારી સાથે જે કંઈ કર્યું, મેં તેમને માફ કરી દીધા છે, કારણ કે મેં તેની સાથે લગ્ન કર્યા તે મારી ભૂલ હતી, પરંતુ હવે આ લોકોએ તે સારા માણસને ખૂબ ત્રાસ આપ્યો છે, તેઓ તેને નિશાન બનાવી રહ્યા છે. તેથી મિત્રો, પછી તે પોલીસ સ્ટેશન જાય છે અને તે પછી તે ફરિયાદ નોંધાવે છે. સતીશ પણ ફીર નોંધાવે છે અને તે પછી મિત્રો, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે. સતીશ પણ દસથી પંદર દિવસમાં સ્વસ્થ થઈ જાય છે અને આજકાલ તે બંને એક જ શાળામાં એ જ રીતે ભણાવતા હતા જે રીતે તેઓ ભણાવતા હતા. અંજુ એક જ રૂમમાં રહે છે, તેની માતા પણ તેની સાથે રહે છે. સતીશ તેના રૂમમાં રહે છે. તો મિત્રો, અંજુએ તેના સ્વપ્નને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરી. તેણે પોતાનું હૃદય અને આત્મા તેમાં લગાવી દીધા. તેણીએ પોતાનો જીવ દાવ પર લગાવ્યો, પણ તેણીએ પોતાનું સ્વપ્ન પૂરું કર્યું. મિત્રો, તમારા માટે પ્રશ્ન એ છે કે તમારું સ્વપ્ન પૂરું થયું કે નહીં? હા કે ના લખો અને જો શક્ય હોય તો તમારું સ્વપ્ન શું હતું તે પણ લખો, કોમેન્ટમાં લખો. મિત્રો, હમણાં માટે તમને આ વાર્તા કેવી લાગી? જો તમને તે ગમી હોય તો વિડીયોને લાઈક કરો. આવી જ વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગામી વિડીયોમાં ફરી મળીશું. આભાર.